જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે ભુવાજી ઉપર, એટલે કે પસા ભુવાની એન્ટ્રી કરવાની છે. તો વિડીયો તો તમે જોઈ લીધું અને આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે તમે બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું. અને હાલ આપણે ખેગારજીનો અને ભૂપતજીનો પહેલો કટ છે એ લઈ લઈએ, એટલે એટલેથી શરૂઆત થાય કે ભુવાજી કઈ રીતના લાવવા.
ભૂપતજી શરૂઆત કરી નાખે કટની કટની હો.
જો ખડકતા સિક્કા જેવું બોલે ખેગારજી.
હા, શિયાળો છે, શરદીની પ્રોબ્લેમ રહેવાની.
સ્ટાર્ટ.
ખેગારજી,
હા ભૂપતજી,
હવારે વહેલા તમે બેહો દોવા જ્યા તાણે આપણો ઝોપો ખુલ્લો પડ્યો તો ક્ષેત્રમ.
ના જોપો તો વાંચેલો હતો. ચમ હું હતું?
એટલે મારું બધું ટ્રેક્ટર માંથી કયો બેટરી ઉઠાઈ ગયો હશે.
હું વાત કરો લે?
અરે તાણે હું અત્યારે હાલ જો તાણે ખબર પડી આ તો.
ના હોય.
ઓવે ઘર બાજુ વળવા જાય પછી ખેગાર ના જોઈ નોમ આવે પાછું.
હવે ભૂપત તું એવું કરજે.
ચલો
સ્ટાર્ટ.
હવે હું આ પર આટલાથી હેડ્યો હું મારે ખેગારજી હમી નજર ના પડે પાહો હું હાથી નો પડું.
હા, ડાયરેક્ટ આ ડાયરેક્ટ જ
ડાયરેક્ટ જ આવો. હા, ડાયરેક્ટ જ જવું પડે.
બધું શું કર તું વિચાર ચાલુ વિચારે છે બધું.
હા, હોમમાં દેખો માર ઘર દોઢું છે.
નેચું ગાલી તો હેડ્યો ગાયા ગામો. સ્ટાર્ટ.
એટલે ખેગારજી,
હા ભૂપતજી,
કીધું હવાર ખેતરમાં જ્યાં તાણે આપણો ઝોપો ખુલ્લો પડ્યો તો તમે. અલે ભાઈ,
ચીંચા તા ચીતા ચીતા. સ્ટાર્ટ.
એટલે ખેગારજી, કીધું તમે હવાર બેહો દોવા જ્યાં તા તાણે આપણો ઝોપો ખુલ્લો પડ્યો તો?
હા ભૂપતજી, ના જોપો તો વાંચેલો હતો. ચમ હું હતું?
વાસેલો હતો એમ?
હા,
એટલે મારું બેટું ટ્રેક્ટર માંથી ચિયો બેટરી ઉઠાઈ ગયો હશે.
ના હોય, બેટરી ઉઠાઈ ગયો.
તાણે અરે શું કરવાનું તાણે, હું અત્યારે હાલ જો તાણે ખબર પડી.
એટલે તારી ગજબ કર્યો છે.
ભૂપતજી, એક સાચી વાત કરું તમને, આ ચોર બહારનો નહીં, ઘરનો છે, ઘરનો જ.
હા, હું
ચમકે આગળ આપણે પાટો ચોરણ હતો.
જોરદાર કટ આવ્યો ખેગારજી, બહુ મસ્ત કટ આવ્યો. પહેલો જ કટ આવ્યો અને કટ આલી દીધો, એટલે એક્ટિંગ સારી કરી, એટલે ગણપતિ બેસી ગયા. તો હવે આપણે કટ લેવાનો છે બાસ્કુજીનો, એ પણ કટ લઈ લઈએ. બ્લોગમાં જોડાઈ રહેજો.
ટાટ. એ બાસ્કુજી,
આવો ખેગારજી.
અલ્યા ભાઈ, તમારા જોડે જ આયા હતા, તમારું થોડું કોમ પડ્યું છે.
ચમ વળી મારું શું કામ પડ્યું?
અરે મારે બેટરી સોરણી છે ટ્રેક્ટરની.
એટલે તમારા ટ્રેક્ટરની બેટરી હું ચોરી ગયો એમ ને?
અરે અમે તો કીધું કે તમે ચોરી ગયા ભાઈ.
આ શક કરીને આયા છો અમારા ઘેર, બીજું કોઈ નહીં.
અલ્યા શક કરી એ બાસ્કુજી, શક કરી નહીં આયા, ગળે ના પડો યાર.
એટલે અમે તમે સોર લાગે ને? આ તો પૂછવા તો આયા છો તાણી.
એટલે બીજું પૂછવા આયા છે.
અરે
એટલે તો છોકરો
કમ્પ્લીટ આવો બળું કટ.
ના હા
પેલા એમ કહો કે
ચોરણ હતો અને ફેરથી બેટરી ચોરાણી,
હા, એ બુઓ કઈ દે હો, બધું જે છે હાસે હાસુ કે હે.
તેમાં તમારા જોડે આયા અમે.
તેમાં તમારા જોડે આયા હતા.
તેમાં તમારા જોડે આયા અમે.
બાસ્કુજી બોલ્યો લે, આવું થોડું હોય.
તરત તરત ફોન કોઈ ના ઉપાડે.
બાસ્કુજી બોલું લે.
એના ખાસ આવી રીતના ફોન કરવાનો કટ નહીં હોતા.
જો તરત તરત ફોન કોઈ ના ઉપાડ લે, તું તો જેવી ફોન લગાય તરત હાલો કહી દીધું.
બાસ્કુજી બોલ્યો.
બોલ.
હલો ભુવાજી, બાસ્કુજી બોલું.
તેમાં તમારા જોડે આયા અમે.
હાથ થયા શું હતું કે
ખબર હતી નહીં કઈ મારા જેવું જ છે, મારે ફોનમાં આવું થાય છે, હું ફોનમાં વાત નહીં કરી કે.
તેમાં તમારા જોડે આયા અમે. તેમાં તમારા જોડે આયા અમે.
આજ બોલાવા છે. અરે આજે હાસે હાસુ કે હે.
તેમાં તમારા જોડે આયા અમે.
આજ બોલાવા છે. અરે આજે
પછા બોલ તો ચાદર લીધી નહીં. એ ચાદર સારું, સીધી ફૂમતાની વાત જ ઉઠાવજે. ફૂમતા એ તાત્કાલિક જવાનું થયું છે એક જગ્યાએ, ચાલે એવું નહીં, ચોર પકડવાનો હોય ડાયરેક્ટ ચોરનું જ કહેજે. ફૂમતા એક જગ્યાએ ચોર પકડવાનો છે, એટલે લાઈટ બંધ કરજે ખાલી ફોન. હા હા
સ્ટાર્ટ.
એ હારું હારું હારું. ફૂમતાઈ, એક જગ્યાએ દવાનું છે, ચોર પકડવાનો છે.
હે. ચોકન ચોકન
હા, કોઈ બાજુના ગામમાં, આપણા ગામ આપણે ગયા તા ઉપડતા આ નીકળ પેલા પીડી પાઘડી વાળા નતા મારા જોડે નંબર લઈ ગયા, બાસ્કુજી નોમ હતું, ઈયનો ફોન આવ્યો હતો.
ઓવે ઓવે ઓવે. ચોર પકડો એમાં તમારે તો મોટી વાત છે યાર.
વાત સાચી છે, પણ ઓય બેઠા બેઠા તો ચોર ના પકડાય કે ધણીના ઘેર તો જવું પડે ને.
ના, ધૂણી તો બાસ હી.
પણ એ કાતરો બા નહીં.
ચાલે એવું નહીં, ચાલે એવું નહીં, ચોર પકડવાનો. રેડી.
સ્ટાર્ટ. એ હારું હારું. ફૂમતાઈ, બાજુના ગામમાં જવાનું છે.
હા, કેમ?
આપણે પેલી સભામાં બેઠા હતા અને ભરી સભા વચ્ચે મેં સોરને ઊભો નતો કર્યો, અને પેલા પીડી પાઘડી વાળા પર હોકતા હોકતા આયા હતા અને મારા નંબર લઈ ગયા.
હા હા, ઉવે ઉવે, હા હા,
બાસ્કુજી નોમ હતું ને એનું લગભગ, ઈ એને ફોન કર્યો હતો, સોર પકડવાનો છે.
અચે ચોર પકડો એમાં તમારા માટે તો મોટી વાત છે યાર.
ફૂમતાઈ મોટી વાત નહીં, પણ ઈકડ તો જવું પડે કે.
અમન અમન
ક્યાં હોય બેઠ બેઠા આપણે ના કહેવાય. એક રીતે વાત કરતું એટલું બધું નહીં કોમેડી નહીં. રેડી, ઉતાળ બધું મસ્ત બધું.
સ્ટાર્ટ.
હારું હારું.
પેલો ફોનનો ફોટો લાઈટ બંધ કર.
સ્ટાર્ટ.
હારું હારું. હમ બાજુના ગામમાં જવાનું છે.
પકડ. કેમ?
આપણે પેલા ગોમ જ્યાં હતા સોર પકડ્યો હતો, પેલા પીડી પાઘડી વાળા આયા હતા, ખબર છે?
ભરી ભરી જભામાં ચોર ઊભો કર્યો તો
બાસ્કુજી. એ વાત નહીં કરતો હું.
વાત હળવી હળવી થઈ જાય બે.
તું બધું ના કે હો હો ખાલી કહે જાય શું ખાલી.
એ હું કહું ખબર છે,
હવ
હા, લઈ દે લઈ દે, તાર મોડું થતું હોય તો
ફૂમતે થોડું હળવું છે એટલે તું એમ કે ફૂમતાઈ એક જગ્યાએ સોર પકડવાનું એટલે આપણે ચો પોલીસ વાળા,
તું તો એવી જ વાત કર.
કટ લોબો થાય એટલે
આપણે ચો પોલીસ વાળા, અરે પોલીસ વાળા
ફૂમતા આજ વળી ફેર ચોર પકડવાનો છે એક જગ્યાએ.
હવે લઈ દે.
એટલે અરે કે આપણે ચો પોલીસ વાળા છે, અરે
હા
એ રોહિત, પાણી બાટલો લાવજે ને,
એટલે પણ આપણે ચો પોલીસ વાળા છે, એ તો પોલીસ વાળાનું કામ છે.
હા, એવું જ છે.
અરે એ એમ નહીં ફૂમતાઈ,
ઠંડો ના લાવતો.
ના ના ફૂમતા, આપણે ચોર નતો પકડ્યો એક વખત, એવો ને એવો ચોર પકડવાનો છે.
એવી જ પકડવાનો છે.
એટલે બાસ્કુજી નામ કાઢી નાખો તમે તાર. બાસ્કુજી બાસ્કુજી નામ કાઢી નાખો. સ્ટાર્ટ.
હારું હારું. ફૂમતાઈ વળી એક સોર પકડવાનો છે.
આપણે તો પોલીસ વાળા છે યાર.
એટલે તમે આકાશવાણીની મશ્કરી કરો છો?
મસ્કરી
એટલે તમે હંગાત નતા? આખી ભરી સભા વચ્ચે આ પછી ભુએ સોરને ઊભો કર્યો, તમને ખબર છે?
ઈ તો ઈ તો ખબર છે.
આ પેલા પીડી પાઘડી વાળા આયા હતા, મારા જોડે નંબર લઈ ગયા હતા, ઈયનો ફોન આવ્યો હતો.
હા,
પસા ભુવાનો ઘણા દાડા કટ આવ્યો છે, એટલે થોડા કટ આવે છે, કારણ કે બહુ ટાઈમ પછી ઘણા વિડીયો પસા ભુવાના આવી ગયા, પણ વળી થોડો સમય વધારે થઈ ગયો છે, લગભગ સો મહિને જેવું થઈ ગયું છે. એટલે આ થોડા હા સો મહિના ઉપર થયું છે, એટલે કટ આવે છે. અને કટ ચાલુ કટમાં ચા આપણે રોહિતે ચા મેલી હતી, જે આપણા વિડીયોમાં ઘણી વખત આવેલો છે. આપણે એક વખત હાથીભાઈ હાથીભાઈ કહેતા હતા નહીં, રોહિતભાઈ, એટલે ચા મેલી છે, એનું ઘર હોય છે, તે ચા પી લઈએ બધા.
હાથીનો બચ્ચો.
હવે ટૂંક જ સમયમાં છે ને આ પછા ભુવાને ગાડી આવે જ છે. હા, ભાડા માગી લે તાણી.
અરે થોડી તો ઇજ્જત રાખો યાર.
રેડી કર.
તો કશો વાંધો નહીં, હેડો.
રેડી બાબુ.
સારું હેડ, હવે તારી એન્ટ્રી લઈ રે, પેલું લાકડું ઉપાડીને હેડ.
કની
હેડ વાંચી અમે વાય હેડ્યા એટલે.
ઈકણ કટ નાખવો પડશે વચ્ચે.
બલ્લુ થી કટ માર.
ના, પહેલા અભિક ઓમ લે. જો ઓમ લે એટલે આ બાજુ ઇક્કો આવશે, આ બાજુથી લાકડું લઈને મું મેળ્યો એટલે સીધો મને ઊભો રાખશે. બરાબર?
હે
આ રીતનો આ રીતનો કટ આડો લેજે. બરાબર?
બલ્લુ થી લે ને તો ચાલુ મારશે.
હા, લાકડું વજન વાળું. હા,
તમે હેડો એટલે વળી કહી દેજો કે આવી જો એમ.
એ ઇક્કો લાવ.
હું હેડો એટલે કે
અરે ભાઈ, ઇક્કો લાવ.
એ
શું છે? શું છે?
કાળિયા, તું ચોથી હોમે ધચ્યો.
એટલે મેં હું તમારું બગાડ્યું?
અલે જો જોવા જા સામી,
અરે તમે મલકમાં જતા હો તો મારા શું લેવા દેવા?
આ લાકડું લઈને તું હોમે ધચ્યો છે, અપશકન કર્યા લ્યા.
હા, એટલે તમે હવે મરી જાઓ એમ?
પૈસા ભુવન કે બલ્લુન પછી તમે આગો કરજો.
ઓવા.
બલ્લુન કે તું હેડ તો થઈ જા.
ના, હું હેડું યાર.
ના, સારું લાગે હે, સારું લાગે ખરેખર.
એટલે કટ એમ કીધું, લાકડું છે ને બધું નવો કટ પડે આપણે એવું નહીં.
ના ના, હારો કટ.
તમે તમારી રીતે લડે તો કટ
એક દોત તું ખાલી ઊંચા અવાજે બોલી ગઈ હતી.
અંદર અંદર માતા મેલો મેં
અરે પેલો કે તમારે બેઠવાનું છે એટલે જોઈન કરે હું હું ખાલી એટલે મારું મન કાપી નાખ્યું.
હું મૂકી તારા ઉપર મેલ દે, તું આકાશવાણી મારા પર મેલ દે, પેલો કાકો તારા પર મેલ દે.
ના ના ના, મારું નહીં, મારું નહીં, મારું
અરે કાઢી દઉં તમારું.
ના, એ તો રાજ વાયાનું વાઘાને લઈ રાજ.
તો ખાલી જૈન માં ડોશી પૂછ્યા, એક દોંદી ખાલી મને ઊંચા અવાજે બોલી ગઈ હતી. અલે હાલે ધૂણેમ તૂટી જાય છે. હોવે
હા, એટલે તમારી ડોશી અને તમે શું ધૂણો તમને ખબર છે?
શું ધૂણા છે લ્યા? વળગા ધૂણા છે?
એ હાલ ના કહેવાય મારે.
લડાન લડાન એટલે તમારામાં રાગ નહીં અને તમે મને કહો છો
અલ્યા તું જાન યાર, વાયથી જાન ને કમણે
એ એ હરીભાઈ બેસજો તમે.
તે હું તો જઉં છું અમે.
લે ધૂણવા દે દીવો લે.
ખેલ મિલ દો, ખેલ મિલ દો એમ કે આનું તો
ભાઈ ઈએ દાવ પર લગી રહ્યો એટલે ધૂણવાનું ચાલુ રહે છે.
એ મન ખબર આખો કરી મન ખાય. તું હાલ જતો રહે, તું જતો રહે, તારું કામ થઈ જાય, પણ હું આનું એટલે મને એવી રીતના કરી ખાય. તું ધૂણવા ચાલુ રહે, હું તો એટલે રહો.
એના તું ભૂખા કાઢ્યો
તું નીકળી જાય તારા વિશે મોઢામાંથી હળવું નીકળી જાય કોક હમણાં.
ના, તું જતો રહે, તારું કામ થઈ જાય, પણ હવે કનું ખરાબ થાય છે કનું સારું થાય તું છે ખાલી. તું તાર માર ઘેર આવજે, મને એવી રીતનો કરી કાઢી નાખ. હું તો એમાં તારો તું વાઘા ધૂમતા લે, વાઘા ધૂમતા લે, પર્સનલ કટ બાર હતી.
તો હું અંદર છું, હવે જોઈએ કે બહાર.
કમ્પ્લીટ કટાયો, મજા આવી ગઈ. થોડું લાકડું વજન વાળું પડી ગયું. ભુવા ચાલ કર્યો ના, એટલે હવે આ વાઈન પાછું ફેરવવું પડશે. એ ગાઈ નાખો, એક ચમચી ખબર છે, વાઈન બધા અસલ કરી નાખો, એક કરી નાખો.
શું છે પણ?
જય મોગીમાં.
આવો ભુવાજી. ઓય આવો ભુવાજી. વાહ, લ્યો ભુવાજી, આ બધા
બેહો.
હું પાણી ભરલાવ.
ફૂમતાઈ, આ બાજુ આવતા રહો.
હે, વાંધો નહીં, વાંધો નહીં,
એટલે ખરાબ લાગે, આ બાજુ આવતા રહો.
ચાલે ચાલે.
પીવતી ને
સારી લેવા શૂટિંગમાં બગડે.
પેલા વરણ મારે એટલે તરત તું આવી ગયા.
જય મોગીમાં.
આવો આવો ભુવાજી,
હવે હવ
બેહો ભુવાજી, હું પાણી લાવું.
હા,
પણ યાર જોઈને આમ જોઈ વાજુ.
નવાઈ નું નહીં લાયક ઉપર આવું.
શાંતિ રાખો. લ્યો ભુવાજી, તમારું ઉજાગરો છે શું?
ઓવે
ઊંઘમાં લાગો છો.
મહિનેથી ઊંઘ્યા નહીં.
હાથુકલું વાજવી, હાથુકલું વાજવી યાર.
હાલે હાલ યાર, હમણાં સોલાઈ જાય યાર. હાલ ઇમ્પ્રેશન હાલો.
ચો બોલ્યા હમ નહીં બોલ્યા મને.
હાલ ઝઘડો કર્યો મારે.
ના ના ફૂમતા યાર. બેહો બેહો.
ભાઈ તો મને
કમ્પ્લીટ.
કમ્પ્લીટ
થઈ ગયું બધું કમ્પ્લીટ?
Complete complete.
અને ખેગારજી, મેન વાત તમને કહી દઉં, ભુવોજી આવે ને એટલે આપણે કોઈ વાત કાઢવાની નહીં.
હા બોલો બોલો. ના રે ના ભાઈ, આપણે કરા વાત કાઢવી પડે. ભુવાજી જેટલું કે એટલું કરવાનું.
લ્યા ખેગારજી, બધું તૈયાર છે કે નહીં?
અરે બધું તૈયાર છે. આઈ ગયા ભુવાજી.
ઓવે.
આવો, જય મોગીમાં.
જય મોગીમાં.
આવો
અરે ભુવાજી છે,
આવો આવો, હેડો.
ચોકન રાખ્યું છે ઈ કણ એમ?
અરે ભૂપતજી ના ઘેર. હા
ઉપતે તમે પગે લાગજો.
હમ
અરે ભુવાજી છે, એ એકણ જઈને હું કહું કે
પગે લાગવાનું પગે લાગવાનું પગે લાગવાનું
કને ઓય
અરે ભુવાજી છો વળી પાછું.
ઓય પગે લાગવાનું
યાર, એ આરા ભુવોજી પજે લાગશે ને ભુવોજી છે.
બાસ્કઈ, એ બાસ્કઈ, એ બાસ્કઈ એવું નહીં, એ બાસ્કઈ એમ કે છે મેન ભુવાજી હાર્યા છે, એટલે પેલા ઝાટકો વાગે વળી.
પેલા બે થોડા નોર્મલ ગણવાના. એટલે આવો પેલા કણે કટમું કરી ખબર બાસ્કે વાયને જ પગે લાગ્યા વાઘુભાન અને પેલા બે ને એમને મેરે પેલા ખાલી ઇમ્પ્રેશન જ આલે.
કને? હા, તમે ઇમ્પ્રેશન જ આલજો. મેં આરા ભુવોજી છે.
રોમ રોમ કરવાને વાંધો નહીં, પણ હું ભુવાજી કહું કે અરે બેન.
પેલા રોમ રોમ કર્યો, પેલા પજે લાગ્યો.
ઓવે સ્ટાર્ટ.
એ ખેગારજી, તમે તો માટી એકલી ફેજ ફેજ કરો, તૈયારીઓ કરી કે નહીં?
અરે બધું તૈયાર કરી નાખ્યું છે.
ભુવાજી આઈ ગયા.
જય મોગીમાં.
અરે મેન ભુવાજી છે હો.
એવું એમ?
ઓય,
આવો આવો આવો.
અને ચોકન રાખ્યું છે.
ભૂપતજીના ઘેર.
અરે ઇમ્પ્રેશન તમે બરાબર નહીં હાલતા હો. નહીં આલી બરાબર.
હજી પછી પડે.
ના, એવી નહીં, અસ્તી ઇમ્પ્રેશન આલી.
પેલા કણ આ લીધી.
ફૂલ જોઈ લેજે લે રે.
એટલે એકદમથી કટિંગ કરીને મેલ દેજે.
છેલ્લે છેલ્લે નહીં ઇમ્પ્રેશન બરાબર. હરીફાની ઇમ્પ્રેશન નહીં આવી.
એ આયો લઈને આવે લે. નહીં ઉભા ઈ ના લઈ જાતો.
એ તું બંધ થઈ જા લે,
ના લઈ જવું.
ચાલુ કરી નાખ્યું,
નવાઈ કરી નહીં આવ્યો.
આવે એવો નડ્યો.
ચાલુ કરી નાખ્યું.
એ હાલો.
બેટરી ના
બર આવો હો પડ્યો. હાલ બર આટલો કટ પટવા દે. લે ભાવ, ઇમ્પ્રેશન આમ ખતરનાક હાલવાની એમ હતી નહીં. સ્ટાર્ટ.
એટલે ખેગારજી, તૈયારીઓ કરી કે નહીં કરી?
અરે બધી તૈયારીઓ કરી નાખી હો.
તો ભુવાજી ને આઈ ગયા.
આવો.
જય મોગીમાં.
આપણે અરે મેન ભુવાજી હો.
એવું એમ?
ઓય,
ભુવાજી આવો.
અને પાંચ ચોકન રાખ્યો છે.
ભૂપતજીના ઘેર.
એવું છે એમ?
હા હેડો.
હેડો.
આ ના થવું જોઈએ.
ચાલો નીચે નહીં થતું.
આવું થવું જોઈએ.
તાકાત
પેલો આગળ લઈને નિવેદ પાડી. હેડો, આના પર કોઈ ચેનલ લાવો. રેડી?
ચલો પાછા પડો થોડો.
સ્ટાર્ટ. આવો. અલે ભૂપતજી, આ ભૂપતજી, ભૂપતજી આવી ગયા.
હા આઈ ગયા.
અરે ભુવાજી,
મજા મજા.
હા આવો બેહો. આવો આવો
જય મોગીમાં.
ઓય બેહો ભુવાજી તમે.
બેહો.
એ મહેમાન, તમે પેલી બાજુ જતા.
એટલે મહેમાન ભુવાજી છે અમે.
આ ભુવોજી છે હો.
એવું એમ?
ઓવે.
ઓવે, હું એ ભુવો છું.
એવું એમ?
ઓવે.
કોઈ કાપવાનો તો સવાલ
એ યાર, આજે આટલું બધું કાપવાનું ચાલુ કરે.
ના, એટલે એમ નહીં
અરે આ તો આપણે અંદર પેટે ચાલુ, અરે ના સમજી, આપણે અંદર પેટે લડાઈ ચાલુ છે.
પેલો દુઃખનું આપણે નતું કહેવાનું. આપણે આમ જ કે જો ભોજ અમારે બીજું તો કોઈ ભગવાન માતાજીની દયાથી કોઈ દુઃખ નહીં, પણ આ ટ્રેક્ટર માંથી બે દોડની અમારે ચોરી થઈ.
ચોર પકડવો છે.
તમારે નતું કહેવાનું, હું કહી
તો નહીં યાર, આપણે આપણે જો આપણે દુઃખ હોત પહેલાથી ભુવન ના યાર ઓળખતા હોય, એ કાઢા તો ઓળખતા હોય.
દુઃખ તો અમારે લગીને નહીં, પણ એક સાચી વાત કરું તમારે, અમારા ઘેર બે દોનની ચોરી થઈ છે. એક દોનનો મોરે ટ્રેક્ટરનો પાટો ચોરાઈ ગયો તો, અને કાલ
તમારે નતું કહેવાનું મહેમાન.
અને કાલ બેટરી ચોરાઈ ગઈ ટ્રેક્ટરની.
એટલે તમને નતું કહેવાનું, પૈસા ભૂવો હોય કણ પગ મેલે અને જો સોરનો ખબર
અમે પેલું તમને નતું કહેવાનું.
તમારે નતું કહેવાનું.
ખેગરને આખું બોલી દેવા.
રે રે મહેમાન, ભૂલ કરી.
ના ના, એ તો વાપરવું તો પડે પેલા.